હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશો. ચલો, આજે એક જોઈએ એક માર્કમાં ફટાફટ પાંચ સેકન્ડની અંદર અને કાયમી યાદ રહી જતો એક ટોપિક છે ઇંગ્લિશ ગ્રામરનો. મોટાભાગની કોમ્પિટિટિવ પરીક્ષાઓમાં આ હંમેશા પૂછાય છે. ધોરણ દસ અને બારની પરીક્ષાઓમાં પણ ઘણી વખત પૂછાઈ ગયેલો છે. બાકી તમે કોઈ બી કોમ્પિટિટિવ પરીક્ષાઓ દેશો તો આ એક ક્વેશ્ચન હંમેશા હોય છે, હોય છે ને હોય છે. પર પ્રશ્ન શું છે? Ravi plays cricket as if he ખાલી જગ્યા Sachin. તો નીચે ચાર ઓપ્શન છે, is, was, એમ અને વર. તો આમાં શું મૂકવું? તો જનરલી મોટાભાગના સ્ટુડન્ટ્સ જેને ખબર નથી હોતી એ લોકો છે એ કાં તો ઇઝ મૂકીને આવશે કાં તો વોઝ મૂકીને આવશે, તુક્કા મારશે. અમુક થોડાક બુદ્ધિ લગાડશે તો કહેશે કે અહીંયા વર્તમાન કાળ છે તો અહીંયા વર્તમાન કાળ આવશે, તો ઇઝ આવશે, હીની સાથે એમ મૂકીને આવશે. પણ યાદ રાખો કે એક ટર્મ છે એઝ if. આ સ્પેશિયલ ટર્મ છે. આ ક્યારે વપરાય છે? જ્યારે કોઈ ઇમ્પોસિબલ શક્યતા વિશે તમે વિચારતા હો, જે લગભગ શક્ય ન હોય એના વિશે વાત થતી હોય. જેમ કે હું એવું ભાષણ આપું છું કે જાણે હું નરેન્દ્ર મોદી હોઉં, તો હું તો એની જેવું તો ભાષણ ના જ આપી શકું, પણ મારી સરખામણી કોઈ બહુ ટોપર સાથે, એવા વ્યક્તિ સાથે સરખામણી થતી હોય કે જે લગભગ શક્ય ન હોય. એ એટલું ફાસ્ટ દોડે છે કે જાણે તે ચિત્તો હોય, જાણે કે તે લેપર્ડ હોય, તો that is not possible. લેપર્ડની સાથે દોડવું પોસિબલ નથી, પણ આવી સરખામણી આપણે કરતા હોઈએ છીએ અને ત્યારે ઇંગ્લિશની અંદર હંમેશા એઝ if વપરાય છે. પણ એઝ ઇફની એક ખાસિયત છે અને એ ખાસિયત શું છે મિત્રો, યાદ રાખી લો કે એઝ if આવશે તો એની સાથે હંમેશા વર આવશે. અહીંયા કંઈ જોવાનું નથી. હી, શી, ઇટ હોય ત્યાં નાઉન ઉપર જરાય ધ્યાન દેવાનું થતું નથી, કોઈ કાળ ઉપર ધ્યાન દેવાનું થતું નથી. જો તમે એઝ if જોઈ જાઓ એટલે તમારે સીધે સીધું શું મૂકી દેવાનું છે? વર. ઘણા વેર બોલે છે, વર બોલાય એને. ઓકે, ચલો, તો આટલી વાત સમજી લેજો, એક જ સેકન્ડમાં મગજમાં ઉતરી જશે. એઝ if આવે તો આંખો વીચીને શું મૂકી દેવાનું? વર મૂકી દેવાનું, કારણ કે આ જ અશક્ય સરખામણી દર્શાવવા માટેનો શબ્દ છે એવું સમજી લો. તો કોમ્પિટિટિવની અંદર આવા પ્રશ્નો પૂછાઈ જાય છે. તો તમારો એક માર્ક આજે મેં સિક્યોર કરાવી દીધો. અને જો આવી ટ્રિક્સ તમને ખબર હશે, ઇંગ્લિશ ગ્રામરની અંદર નાની નાની ઘણી બધી આવી ટ્રિક્સ છે જે તમને ખબર હોવી જોઈએ. ટ્રેડિશનલ વેથી તમે ભણશો તો I don't think so કે એ લોકો ઈચ્છે છે. ટ્રેડિશનલ વેથી તો તમે ગ્રેજ્યુએશન પૂરું કર્યું તો ક્યાં નોકરી આપી દીધી, માસ્ટર પૂરું કર્યું તો ક્યાં નોકરી આપી દીધી. એના માટે એ લોકો ઈચ્છે છે કે તમે કંઈક સ્પેશિયલ અલગથી વિચારતા થાવ અને એના માટે તમારે કોઈ એક્સપર્ટ કોચિંગ સેન્ટરમાં જવું જોઈએ, એક્સપર્ટ લોકોને મળવું જોઈએ. અને તમને જો કોમ્પિટિટિવમાં તૈયારી કરવી હોય, સરકારી નોકરીની તૈયારી કરવી હોય તો આવી જ જાઓ. બહુ જ બધી ગવર્મેન્ટ જોબ આવી રહી છે અને અહીંયા સેનિથમાં આપને તમામ એક્સપર્ટ ટીચર્સ, એક્સપર્ટ ફેકલ્ટીઝ દ્વારા તમામ વિષયની સરસ મજાની તૈયારી કરાવવામાં આવે છે. Okay, last time revision. As if જોવો એટલે શું આવશે? વ. એઝ if જોઈએ એટલે આવશે વ. આવી જ સરસ મજાના નવી નવી ટ્રીક સાથે રોજે મળતા રહીશું. ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને ઘરે બેઠા આવા સરસ જાણકારી મળ્યા કરે. Thank.